Welcome back to our YouTube channel. તો Spoken english કોર્સની આપણી એક સિરીઝ ચાલી રહી છે અને એ મુજબ આજનો આપણો આ ચોથો લેક્ચર છે અને આજના વિડીયોમાં આપણે અંગ્રેજી મૂળાક્ષરના ઉચ્ચાર વિશે શીખીશું. એટલે કે અંગ્રેજી એબીસીડીમાં જેટલા પણ લેટર આવે તેનો ઉચ્ચાર શું થાય છે તેના વિશે આપણે શીખીશું. અને આ પહેલાંના વિડીયોમાં આપણે એ, ઈ, આઈ, ઓ, યુ પાંચ સ્વરના ઉચ્ચાર શું થાય તેના વિશે જોયું હતું. અને જો તમે તે વિડીયો ન જોયો હોય તો હું તમને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપીશ અને આઈ બટનમાં પણ તમે ક્લિક કરીને તે વિડીયો જોઈ શકો છો. અને તે વિડીયો જોઈશો તો જ તમને આ વિડીયોમાં સાચી સમજણ પડશે. તો ચાલો શરૂઆત કરીએ. તો હવે તમને કદાચ એમ પ્રશ્ન થશે કે આપણે આ એબીસીડીના ઉચ્ચાર વિશે શા માટે શીખવાની જરૂર છે? તો જુઓ, કોઈ પણ એક લેટર હોય, એક વર્ણ, એ પણ એક શબ્દ બનાવી શકે છે. જેમ કે અહીંયા જુઓ તો અહીંયા તમને એક લેટર આપેલો છે એ. તો આ એ એ એક શબ્દ બનાવે છે. તમને લાગશે કે આ એક અક્ષર જ છે, પરંતુ આ એક શબ્દ છે. તો હવે પ્રશ્ન થશે કે કેવી રીતે? તો જુઓ, એ જ્યારે આર્ટિકલ તરીકે વપરાય ને ત્યારે તેનું ગુજરાતી એક એવું થાય છે, એટલે કે સિંગ્યુલર દર્શાવવા માટે વપરાય છે ત્યારે તેનું ગુજરાતી એક એવું થાય છે. આઈ એમ અ બોય, તો અ શું દર્શાવે? હું એક છોકરો છું, એવી રીતે. તો એક વર્ણ પણ એક શબ્દ બનાવી શકે છે. તો અંગ્રેજી શીખવાની શરૂઆત વર્ણથી થાય. તો હવે આપણે શબ્દ લગી પહોંચ્યા, હવે આપણે આગળ જોઈએ તો એક શબ્દ એક વાક્ય પણ બનાવી શકે છે. જેમ કે જુઓ તો, Do you come here? Answer, તમે એટલે કે જવાબ આપશો નો. તો તમે તો આટલો જ જવાબ આપો છો નો, પરંતુ છતાં પણ આ એક આખું વાક્ય બનાવે છે કે ના, હું અહીંયા આવતો નથી. તો એક લેટર હોય તે પણ આખો શબ્દ બનાવી શકે છે. તો એક શબ્દ હોય તો શબ્દ પણ આખું વાક્ય બનાવે છે. એટલે સૌથી પહેલાં આપણે એક લેટર શીખીશું. લેટર ભેગા મળીને એક શબ્દ બનાવશે. શબ્દ ભેગા મળીને શું બનાવશે? તો શબ્દો ભેગા મળીને એક વાક્ય બનાવશે. અને વાક્ય ભેગા મળીને શું બનાવશે? તો કે એક વાક્ય એક આખો ફકરો બનાવી શકે છે, એક આખો પેરેગ્રાફ બનાવી શકે છે. ધીમે ધીમે એવા ઘણા બધા પેરેગ્રાફ ભેગા થઈને એક આખું પેજ લખાય છે અને અને પેજને આપણે જ્યારે જોઈન કરીએ ત્યારે એક આખી બુકની રચના થાય છે. આવી રીતે જ આપણે વાંચતા શીખીએ છીએ. કોઈ પણ વ્યક્તિ જો અંગ્રેજી વાંચી શકતો હોય તો તે આવી રીતે જ શીખ્યો હોય છે. સૌ પ્રથમ વર્ણ શીખે, વર્ણ ભેગા મળીને સ્પેલિંગ થાય એટલે કે શબ્દ થાય, પછી શબ્દ શીખવાના હોય અને શબ્દો ભેગા મળીને વાક્યની રચના થાય એટલે વાક્ય શીખવાના હોય અને વાક્ય ભેગા મળીને એક આખો ફકરો બનાવી શકે. અને ફકરો બનાવે પછી ધીમે ધીમે આપણે આખો પેરેગ્રાફ વાંચવાનું હોય અને પેરેગ્રાફના પેજીસને પેજીસમાં રૂપાંતર થાય છે. તો આવી રીતે જ વાંચતા શીખવાની એક આખી પ્રોસેસ છે અને બધા લોકો આવી રીતે જ શીખે છે.
પેંગ્રામ એટલે શું? તો આ કદાચ તમારી માટે નવું હશે અથવા તો તમને આવડતું હશે, તો જેને જેને આવડતું હોય તે કોમેન્ટ બોક્સમાં જણાવી શકે છે કે પેંગ્રામ એટલે શું. અને જો નહીં આવડતું હોય તો હું તમને એ શીખવાડવાનો જ છું. તો ચાલો જોઈએ કે પેંગ્રામ એટલે શું. તો આ કંઈક નવી વસ્તુ છે. પેંગ્રામ એટલે શું? તો બીજું કંઈ નહીં, પરંતુ પેંગ્રામ એટલે એવું વાક્ય કે જેમાં આલ્ફાબેટના બધા એ ટુ ઝેડ વર્ણ આવી જાય. એથી શરૂઆત કરીને તે ઝેડ સુધીના બધે બધા લેટર આવી જાય. તો નીચેનું વાક્ય જુઓ તો જેમ કે the quick brown fox jumps over a lazy dog. હવે આ વાક્યમાં તમે જોઈ લેજો, એબીસીડીના બધે બધા વર્ણનો સમાવેશ થતો હશે. આવા બીજા પણ વાક્ય તમે ગૂગલ ઉપરથી શોધી શકશો અને કોમેન્ટ બોક્સમાં જણાવજો જો તમે ટ્રાય કરો તો. તો ચાલો હવે આપણે ઉચ્ચારણ તરફ આગળ વધીએ. તો આગળ વધતા પહેલાં હું તમને એક પ્રશ્ન પૂછું કે આ લેટર કયો લખ્યો છે? તો ત્રણે ત્રણ લેટર સી લખેલા છે, બરાબર. તો હવે આ વાંચો તો સેન્ટર, તો આમાં સ ઉચ્ચાર આવે છે. આમાં શું ઉચ્ચાર આવે છે વાંચો તો કંટ્રોલ, તો આમાં ક ઉચ્ચાર આવ્યો. આ વાંચો તો તો ચાન્સ, તો આમાં ચ ઉચ્ચાર આવ્યો. તો આવું કેમ? એક જ સી લખેલો છે, એક જ લેટર લખેલો છે, છતાંય તેના ઉચ્ચાર તો જુદા જુદા થાય છે. તો એટલા માટે જ આપણે કન્ફ્યુઝ થઈ જઈએ છીએ. તો હવે આ શબ્દ જુઓ તો આ શું લખ્યું છે? જી લેટર, જી. તમે કહેશો જી લેટર, બરાબર, જી લેટર લખેલો છે. આ વાંચો તો ગીવ, તો આમાં તો ગ વંચાય છે. હવે આ વાંચો તો જીમ, તો આમાં તો જી વંચાય છે, જીમ. તો સૌથી પહેલાં આપણે બીનું ઉચ્ચારણ જોઈશું. તો બીનું ઉચ્ચારણ બ જ થાય છે, બર્ન, બર્ન એટલે બળવું. બીજો સ્પેલિંગ તમે જો અહીંયા બોલ, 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 સીધું જ વાંચવાનું બોલ. અને આ આ બાઉલ નથી, આ બોલ હે, બોલ, બોલિંગ કરતા હોય ને એ બોલ, અને બોલ એટલે વાટકો, તેવું ગુજરાતી થાય છે. સીનું ઉચ્ચારણ, તો આપણે હવે સીના ઉચ્ચારણ વિશે શીખીએ. તો સી ફોર કેક, બરાબર. હમ તો સીનું સ ઉચ્ચાર થાય છે, એક તો સ, સસલાના સ. તો એ ક્યારે થાય? તો જ્યારે સી પછી સ્પેલિંગમાં ઈ આવે ત્યારે સીનો ઉચ્ચાર શું થાય? સ થાય, સસલાનું સેન્ટર. જેમ કે અહીંયા જુઓ તો સી પછી શું આપેલું છે? ઈ, તો તેનું ગુજરાતી શું થાય? સેન્ટર. હવે અહીંયા જુઓ પ્રાઇઝ, તો સી પછી શું આપેલું છે? ઈ, તો આનું પણ ગુજરાતી શું થશે? પ્રાઇઝ. આમાં શું થશે? સેન્ચુરી. તો સી પછી જ્યારે ઈ આવે ત્યારે સીનું ઉચ્ચારણ સ થાય છે. તો સી પછી જ્યારે આઈ આવે આઈ, ત્યારે પણ સીનું શું ઉચ્ચારણ થાય છે? સ, સસલાનો સ. તો કે સિટી, સર્કલ. અને હજી પણ એક વખત સ ઉચ્ચાર થશે. તો સી પછી વાય આવે, આ વાય, તો સી પછી જ્યારે વાય આવે વાય, ત્યારે પણ સીનું ઉચ્ચારણ શું થશે? સ. તો સી પછી જ્યારે ઈ, આઈ અથવા તો વાય આવે ત્યારે સીનું શું ઉચ્ચાર થાય છે? તો કે સીનું ઉચ્ચાર સ થાય છે, જેમ કે બાયસિકલ. તો અહીંયા જુઓ સી પછી શું આવેલું છે? વાય, તો આને આપણે બાયસિકલ કહેવામાં આવે છે, બાયસિકલ.
તો હવે સીનો ક ઉચ્ચાર, તો સીનો ક ઉચ્ચાર ક્યારે થાય છે? તો બાકીની બધી જ જગ્યાએ એક સિવાય સીનો ક ઉચ્ચાર થાય છે. એ એક જગ્યા કઈ છે તે અમને આપણે શીખીશું એમ. તો જુઓ તો અહીંયા તો સી પછી શું આવેલું છે? ઈ વાય આઈ આવેલો છે? નથી આવેલો, ઓ આવેલો છે. તો સીનું શું ઉચ્ચાર થાય છે? કવર. તો અહીંયા જુઓ સી ઓ, તો સી પછી શું આવેલું છે? ઓ. તો આ સીનો શું ઉચ્ચાર થાય છે? કંટ્રોલ. એટલે સી પછી જ્યારે ઈ આઈ વાય આવે ત્યારે સીનો શ ઉચ્ચાર થાય અને બાકીના બધા જ લેટર આવે ત્યારે સીનો ક ઉચ્ચાર થાય એક સિવાય. તો હવે આ એક શું છે? તો ઈ સી એચ છે. જ્યારે સી એચ આવે ત્યારે સી એચનો શું ઉચ્ચાર થાય? ચ, જેમ આપણે ગુજરાતી કક્કામાં શીખી ત્યારે. તો અહીંયા ચેસ અને અહીંયા ચૂઝ. ડીનું ઉચ્ચારણ, તો હવે આપણે ડીનું ઉચ્ચારણ શીખીશું અને ડી ફોર ડોગ. તો ડીનું ઉચ્ચારણ એક ડ થાય છે, ડ, જેમ કે ડીગ, ડીગ એટલે ખોદવું, ખાડો ખોદવો. પછી ડાઉન, ડાઉન એટલે ડીનો શું ઉચ્ચાર આવે છે? ડ. ડાઉન એટલે નીચે. ડોગ, ડોગ એટલે કૂતરો. તો અહીંયા ડીનો શું ઉચ્ચાર આવે છે? ડ. અને મેડ, તો આ ડીનો શું ઉચ્ચાર આવે છે? ડ. એટલે ડીનો એક ઉચ્ચાર ડ આવે છે અને બીજો એક ઉચ્ચાર શું થાય છે? તો કે દ. આ જ્યારે નામ લખેલું હોય ત્યારે ડીનું દ થાય, જેમ કે દેહરાદૂન. તો હવે આપણે એફનું ઉચ્ચારણ જોઈશું. તો એફનું શું થાય છે? ફ, જેમ કે ફેલ, તો એફનું ફ આવશે, ફેલ. ફેન, તો એમાંય ફેન આવશે, ફેન. તો હવે આપણે જીનું ઉચ્ચારણ જોઈશું. તો જી ફોર ગિટાર. તો તો જીનું એક ઉચ્ચારણ ગ થાય છે, જેમ કે ગીવ. તો અહીંયા શું જીનો ઉચ્ચાર આવ્યો? ગ. ગોવા, તો શું ઉચ્ચાર આવ્યો? ગ. એગ્રીકલ્ચર, તો જીનો શું ઉચ્ચાર આવ્યો? ગ. તો જીનો એક જ પણ ઉચ્ચાર થાય છે, જેમ કે જબલાનો જ અથવા તો જ, બેમાંથી કોઈ પણ જ એવો ઉચ્ચાર થાય છે. તો આ ક્યારે ક્યારે થાય છે? તો સૌપ્રથમ તો જી પછી જ્યારે ઈ આવેલો હોય ઈ, જેમ કે એઝ, તો આ જી પછી શું આવેલું છે? ઈ. તો આને શું વંચાય? એઝ, એઝ, જ ઉચ્ચાર થાય, જ. આમાં ગ ઉચ્ચાર નહીં થાય. ચેન્જ, ચેન્જ, તો આમાં જનો ઉચ્ચાર થશે, જ. કેમ? તો કે અહીંયા ઈ આવેલો છે જી પછી એટલા માટે. તો તેવી જ રીતે જી પછી જ્યારે આઈ આવે ત્યારે પણ જીનો ઉચ્ચાર જ થશે, જેમ કે મેજિક, તો જી પછી શું આવેલો છે? આઈ, તો આને શું વંચાય? જીરાફ. પછી વાય, તો જી પછી જ્યારે વાય આવેલો હોય ત્યારે પણ એને જ વંચાય, જેમ કે જીમ અને ઇજિપ્ત. તો અહીંયા પણ સી જેવી જ પેટર્ન ફોલો થાય છે, સીના રૂલ્સ જ અહીંયા ફોલો થાય છે, જેમ કે ઈ આઈ વાય, જી પછી જ્યારે ઈ આઈ વાય આપેલા હોય ત્યારે જીનો શું ઉચ્ચાર થાય? જ ઉચ્ચાર થાય, જ, જબલાનો જ. તો હવે આપણે એચનું ઉચ્ચારણ જોઈશું. તો એચનું પણ એક જ ઉચ્ચાર થાય છે, હ, જેમ કે હોટેલ, તો એચનો શું ઉચ્ચાર થાય છે? હ. અને હેલો, તો હેલોમાં હનો શું ઉચ્ચાર થાય છે? હ.
જેનું ઉચ્ચારણ, તો હવે આપણે જેનું ઉચ્ચારણ જોઈશું. તો જેનું પણ એક જ ઉચ્ચાર થાય છે, જેમ કે જ, તો જોઈન, તો જોઈનમાં શીનો જ, જુલાઈ, જુનિયર અને જેલેસી. જેલેસી એટલે કે ઈર્ષ્યા. કે, તો હવે આપણે કેનું ઉચ્ચારણ જોઈશું. તો કેમાં પણ એક જ ઉચ્ચાર થાય છે, ક, જેમ કે કાઇટ, મેક, બાઇટ. તો આ ત્રણે ત્રણમાં કનો ઉચ્ચાર આવે છે. શેનો આવે છે? કનો. એલનું ઉચ્ચારણ, તો હવે આપણે એલનું ઉચ્ચારણ જોઈશું. તો એલનું ઉચ્ચાર હંમેશા લ આવે છે, જેમ કે લેવલ, મેલ, તો અહીંયા લ ઉચ્ચાર આવે. પ્લે, તો અહીંયા લે, તો અડધો લ પણ આવે, જેમ કે પ્લે, ઓલ્ટરનેટિવ, તો આમાં પણ લ આવે, લ. એમ, તો હવે આપણે એમનું ઉચ્ચારણ જોઈશું. તો એમનું ઉચ્ચારણ મ થશે, મ, જેમ કે મૂવ, તો આનું મ ઉચ્ચાર થાય છે. મની, તો મનીમાં મનો ઉચ્ચાર થાય છે. અહીંયા મેં તમને ઓનો કંઈક રૂલ સમજાવ્યો હતો, યાદ હોય તો કહેજો. મની અ ઉચ્ચાર થાય અનો, ઓ નો થાય. મિલ્ક, તો મિલ્ક, તો મિલ્કમાં એમનો ઉચ્ચાર મ થાય છે, તો એમનું ઉચ્ચારણ મ થાય છે. એન, તો હવે આપણે એનનું ઉચ્ચારણ જોઈશું. એન, તો એન ફોર નિંજા. તો એન, એનનું ઉચ્ચારણ ન થાય છે, જેમ કે નેસ્ટ, તો આ એનનો ઉચ્ચાર ન આવે. નેસ્ટ એટલે માળો, જેમ કે નેવર, ક્યારેય નહીં એમ, તો એનનો ઉચ્ચાર ન આવે. એન્ટ્રી, તો આમાંય ન આવે, ન ઉચ્ચાર આવે એનનું. એનનું ઉચ્ચારણ એક જ છે, ન. પીનું ઉચ્ચારણ, તો હવે આપણે પીનું ઉચ્ચારણ વિશે શીખીશું. તો પી ફોર પમ્પકિન, પમ્પકિન એટલે કોળું. તો પીનો એક જ ઉચ્ચાર આવે, પેન અને પેઇન્ટ. પરંતુ જ્યારે પી પછી પી એચ આપેલો હોય, પી એચ, તે ગુજરાતી કક્કા પ્રમાણે આપણે ફનો ઉચ્ચાર કરીશું, ફનો, જેમ કે ફોન, ફોટો, તો ફ ઉચ્ચાર આવશે. પી એચ આપેલું હશે ત્યારે શેનો? ફનો ઉચ્ચાર થશે, ફ. તો ક્યુનું ઉચ્ચારણ, તો ક્યુ, હવે આપણે ક્યુનું ઉચ્ચારણ જોઈશું. તો ક્યુનું ઉચ્ચારણ ક્વ, ક્વીન, તો ક્વ આવશે, ક્વ, અને અક્વાયર એટલે ક્વનું ઉચ્ચારણ આવશે. આરનું ઉચ્ચારણ, તો હવે આપણે આરનું ઉચ્ચારણ જોઈશું. આર એટલે આર ફોર રેટ, આર, જેમ કે રીચ, રીચ એટલે પહોંચવું, તો અહીંયા આરનો શું ઉચ્ચાર થાય છે? ર, ર. રેસ્ટ, તો રેસ્ટમાં આરનો શું ઉચ્ચાર થાય છે? ર. રિવેન્જ, તો રિવેન્જમાં શું ઉચ્ચાર થાય છે? તો કે ર. તો આરનું ઉચ્ચારણ એક જ છે, ર. એસનું ઉચ્ચારણ, તો એસનું ઉચ્ચારણ કંઈક શીખવા જેવું છે, તો ચાલો જોઈએ. તો એસનું સૌથી પહેલાં સ, એટલે કે સસલાનો સ ઉચ્ચાર થાય છે, જેમ કે સેલ, સી અને સેવન, એમાં સ એવી રીતના જ બોલવાનું હોય, શ.
પરંતુ આને જુઓ, શર્ટ અને શ, શ વંચાય, શ, શ ઉચ્ચાર થાય, shirt, shine, she, sheep, S એટલે જીભમાં આપણે થોડોક અવાજ આવે શર્ટ કરીને. પછી સ તો અડધો શ આવે, જેમ કે સ્કૂલ, એસ સી એચ આપેલું હોય તો સ્કૂલ. અને પછી એક શનો સાઉન્ડ ક્યાં આવે? તો કે ટી આઈ ઓ એન આવેલું હોય જ્યારે, ત્યારે તેનો શ સાઉન્ડ આવે, શરણાઈનો શ. દેશ, નેશન, ઇન્ટ્રોડક્શન, લોકેશન, તો શનો સાઉન્ડ આવે શ. ટીનું ઉચ્ચારણ, તો હવે આપણે ટીનું ઉચ્ચારણ જોઈશું. તો ટીનો એક ઉચ્ચાર થાય છે ટ, ટ એટલે ટોલ. તો આમાં ટીનો શું ઉચ્ચાર આવ્યો? ટ. અને આમાં ટમેટો, અને ટમેટો કહેવાય, ટોમેટો ન કહેવાય, ટમેટો. તો એમાં ટનો સાઉન્ડ આવે છે. અને એક ટીનો ત ઉચ્ચાર થાય, ત, જેમ કે ત્રિશૂલ. તો અહીંયા ટીનો શું ઉચ્ચાર થાય છે? ત્ર. ત વત્તા ર વત્તા અ, ત્રણે ત્રણ ભેગા મળીને ત્ર થાય, ત્ર, ત્રિશૂલ. તો વીનું ઉચ્ચારણ, તો વીનું વ ઉચ્ચાર થાય છે, પરંતુ જ્યારે વી આપણે બોલવીને ત્યારે દાંત આપણા હોઠને અડે. બોલો તો. ડબલ્યુનું ઉચ્ચારણ, તો ડબલ્યુનું ઉચ્ચારણ વ જ થાય છે, પરંતુ ડબલ્યુના ઉચ્ચારણમાં થોડોક ફેર આવે છે. જેમ કે વ, તો વ બોલવામાં હોઠ ગોળ બને અને વ વેરીફાઈનો વ બોલવામાં આપણા દાંત રહ્યા એ હોઠને અડે અને આ વ બોલવામાં હોઠ આપણા ગોળ બનશે. બોલો તો વિન્ડો. ટ્રાય કરો એટલે ખબર પડશે. એક્સનું ઉચ્ચારણ, તો હવે આપણે એક્સનું ઉચ્ચારણ જોઈશું. તો એક્સનું ઉચ્ચારણ એક્સ જ રહે છે, એક્સ. તો જેમ કે એક્સરે, ટેક્સ, બોક્સ, આમાં તમને એક્સનો સાઉન્ડ આવશે. પછી એક ઉચ્ચાર થાય છે જ, ઝેરોક્સ, જેમ કે ઝેરોક્સ, એક્ઝામ્પલ. વાયનું ઉચ્ચારણ, તો વાયનું ઉચ્ચારણ ય આવે છે, ય, યર, જેમ કે યર. તો વાયનો શું ઉચ્ચાર આવે છે? ય, યેલ, યેલ. પરંતુ અહીંયા જુઓ, વાયનો શું ઉચ્ચાર આવશે? ઈ આવશે, ઈ. જેમ કે બે બી, આપણે આને બે બી એવી રીતના વાંચી ઈ. અહીંયા તો વાયનું શું બની જાય છે? ઈ. એટલે વાય રિયોને ઈ સ્વર પણ ગણાય છે, સ્વર. તો વાયને આપણે સ્વર તો નહીં કરી, પરંતુ અર્ધસ્વર કહીશું. અર્ધસ્વર ક્યારે? તો કે જ્યારે વાયનું ઉચ્ચારણ ઈ થાય, ઈ, ત્યારે તે સ્વરમાં બને છે અને વાયનું ઉચ્ચારણ જ્યારે અ થાય ત્યારે તે વ્યંજન ગણાય છે. એટલે વાય ન તો સ્વર છે ન તો વ્યંજન છે. શું છે? તો વાય એક અર્ધસ્વર છે. ઝેડનું ઉચ્ચારણ, તો ઝેડનું ઉચ્ચારણ જો, જબલાનું જ થાય છે, જેમ કે ઝૂ, પ્રાણી સંગ્રહાલય, ઝેબ્રા, તો ઝૂ.